નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર નકલી કચેરી કૌભાંડ બાબતે પોલીસે અગાઉ ઝડપાયેલ અબુબકરના ભાઈ એઝાઝ સૈયદનો કબજો મેળવ્યો હતો. છોટાઉદેપુરમાં નકલી સરકારી કચેરીના કૌભાંડમાં અગાઉ સાત આરોપીની પોલીસે ધરપકડ કરી હતી, જ્યાં પોલીસની પૂછપરછ દરમિયાન 21 કરોડ 15 લાખની છેતરપિંડી બહાર આવી હતી. આ કૌભાંડમાં આરોપી પૂર્વ પ્રાયોજના અધિકારી બી.ડી. નીનામા, પૂર્વ પ્રાયોજના અધિકારી વી.સી. ગામિત અને અગાઉ પોલીસના હાથે ઝડપાયેલા અબુબકર સૈયદના ભાઈ એઝાઝ હુસેન સૈયદનો છોટાઉદેપુર પોલીસે કબજો લીધો છે. એઝાઝ હુસેન સૈયદ સંદીપ રાજપૂતનો ડ્રાઈવર બનીને સાથે ફરતો હતો. સાથે જ એઝાઝ સૈયદ આરોપીના બે એકાઉન્ટનું હેન્ડલિંગ પણ કરતો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ કૌભાંડ 2016થી શરૂ થયું હતું, જેને કારણે તે વખતના તત્કાલીન એડિશનલ કલેક્ટર બી.ડી. નીનામા દાહોદ જેલના કબજામાં હતા. તેનો છોટાઉદેપુર પોલીસે કબજો લીધો હતો. આ કૌભાંડમાં અગાઉ 24 એકાઉન્ટમાં 2 કરોડ 96 લાખ ફ્રીઝ કર્યા હતા. સાથે જ અત્યાર સુધી પોલીસે 3 કરોડ 17 લાખ ફ્રીઝ કરી શકી છે, તેમજ 4 લાખ રૂપિયા અલગ અલગ લોકો પાસે રોકડ રિકવરી કર્યા છે.
તારીખ 26/10/2023ના રોજ છોટાઉદેપુર જિલ્લાના છોટાઉદેપુર પોલીસ સ્ટેશનમાં એક નકલી કચેરી બાબતની ફરિયાદ રજીસ્ટર થઈ હતી, જેમાં અગાઉ સાત આરોપીઓ પકડવામાં આવ્યા હતા. તે તમામ આરોપીઓ જેલ હવાલે છે. એ આરોપીઓ પાસેથી અલગ અલગ 70 એકાઉન્ટમાં 2 કરોડ 96 લાખ રૂપિયા પોલીસે ફ્રીઝ કરાવ્યા હતા. ત્યારબાદ આ જ તપાસમાં આ કૌભાંડની અસર દાહોદની પ્રાયોજના વહીવટદાર કચેરી સુધી હતી, જે બાબતે અત્રેથી દાહોદના પ્રાયોજના વહીવટદાર કચેરીને જાણ કરવામાં આવી હતી, જે આધારે દાહોદમાં એક અલગ સ્વતંત્ર ફરિયાદ રજીસ્ટર કરવામાં આવી હતી. અને આ તપાસમાં પણ પ્રાયોજના કચેરી દ્વારા અને એકાઉન્ટ જનરલની ઓડિટની ઓફિસ તરફથી એક માહિતી બહાર આવી હતી કે છોટાઉદેપુર જિલ્લાની પ્રાયોજના કચેરીમાં જે 4 કરોડ 14 લાખ રૂપિયાનું કૌભાંડ હતું, જે 2021થી 2023ની વચ્ચે ચાલ્યું હતું, તેના બદલે 2016થી ટોટલ 2023 સુધી 21 કરોડ 15 લાખ રૂપિયા જેટલી રકમનું ટોટલ આ કૌભાંડ થયું હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. આ તપાસમાં ત્યારબાદ જે પ્રાયોજના વહીવટદાર અધિકારી, જે તે વખતે એડિશનલ કલેક્ટર વીસી ગામિત હતા, જેની પાછળ પોલીસ લાગેલી હતી અને પોલીસના શોધખોળ દરમિયાન તેઓ નામદાર કોર્ટ સમક્ષ સરેન્ડર થયા હતા, જેમનો પોલીસે નામદાર કોર્ટ પાસેથી કબજો મેળવી એમના 7 દિવસના રિમાન્ડ લીધા છે.
સાથે સાથે અગાઉ જે આ મુખ્ય કાવતરાનો ભેજાબાજ આરોપી હતો અબુબકર સૈયદ, એનો ભાઈ એજાજ સૈયદ, જેની વિરુદ્ધ પોલીસને ખૂબ મજબૂત પુરાવા મળ્યા છે અને એ આરોપી સંદીપ રાજપૂતનો ડ્રાઈવર બનીને આવતો હતો. આ પ્રપોઝલ તૈયાર કરાવવામાં એનો અગત્યનો ભાગ હતો અને આરોપીનું જે બેંક એકાઉન્ટ હતું એનું હેન્ડલિંગ પણ એજાજ સૈયદ કરતો હતો. તે એજાજ સૈયદનો દાહોદ જેલ તરફથી નામદાર કોર્ટ મારફતે અમે કબજો મેળવ્યો છે. અને કૌભાંડ 2016થી શરૂ થયું હતું, એટલે એ વખતના તત્કાલીન એડિશનલ કલેક્ટર અને રિટાયર્ડ આઈએએસ અધિકારી બી.ડી. નીનામા, જે દાહોદ પોલીસના દાહોદ જેલના કબજામાં હતા, તેનો પણ આપણે કબજો લીધો છે. ત્યારબાદ અલગ અલગ બીજા 24 એકાઉન્ટ અમે ફ્રીઝ કરાવ્યા હતા અને 20,58,000 રૂપિયા અમે લોકો ફ્રીઝ કરાવી શક્યા હતા. ટોટલ 3 કરોડ 17 લાખ રૂપિયા અમે ફ્રીઝ કરાવી શક્યા છીએ અને લગભગ 4 લાખની જેટલા રૂપિયા ફિઝિકલ રૂપે અમે અલગ અલગ લોકો પાસેથી, સાક્ષીઓ પાસેથી રિકવર કર્યા છે. આ આરોપીઓ એ અગાઉ જે કચેરી ભાડે રાખી હતી એ કચેરીના જે મકાન માલિક છે એ લોકોના સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા છે. જે બેંક કર્મચારીઓને આ લોકોએ કચેરીનું ખોટો એડ્રેસ બતાવી, ખોટા I card બતાવી, ભાડે લેવા માટે બેંક એકાઉન્ટ ખોલવા માટેની પ્રોસેસ કરી હતી, એ બેંકના એકાઉન્ટના જે બેંકના અધિકારીઓ હતા એ લોકોના આ બાબતે સ્ટેટમેન્ટ લેવામાં આવ્યા છે. આ આરોપીઓએ જે નકલી I card બનાવ્યા હતા તેની તપાસ કરવામાં આવી છે. સાથે સાથે એ લોકોએ ગાંધીનગરનો એક નકલી ઓર્ડર રજૂ કર્યો હતો બેંક પાસે, તે ઓર્ડરની પણ તપાસ કરવામાં આવી છે, જેમાં જાણવા તપાસમાં આવ્યું છે કે આવી ખરેખર કોઈ કચેરી નથી ને એમના ત્યાં આવો કોઈ પણ કર્મચારી કામ કરતા નથી. આ બાબતમાં ટોટલ અત્યાર સુધીમાં આજે વીસી ગામિતને, બીડી નીનામાને અને એજાજ સૈયદને અટક કરવામાં આવ્યા છે. ગામિતના 7 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે, એજાજ હુસેન સૈયદના 4 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે અને આજે બીડી નીનામાના રિમાન્ડ મેળવવામાં આવશે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.